હરી જણ હરિ ગુણ ગાય તાર ઊંઘે કે ઉઠી જાય વાંક કોનો કેવો. સાકર જેવી મીઠી વસ્તુ સૌને ભાવે ને બધાય ખાય, હાકર બધાયને ભાવે, બધાય ખાય, પણ ભૂલે ચૂકે ગધાડાને ખવડાવો તો ગધાડો મરી જાય. અખાતરો કરવા ના જતા, લાઈ આલવો પડશે. હે બધાને કંઈક બાબતો એવી છે જે બધાને ફાયદો હોય, એકાદ એવો હોય જેને નુકસાન જાય. એટલે ઘણા ખરાને એવું હોય પાછું ભજન આડઅસર વાળું હોય. હે વિઠ્ઠલ મહારાજ, એટલે શું કે છે? ફળ ફ્રૂટ ને સૂકા મેવા સવ કોઈ ખાય,
ફળ ફ્રૂટ ને સૂકા મેવા સવ કોઈ
ખાય. ફળ ફ્રૂટ ને સૂકા મેવા સવ કોઈ ખાય.
ફળ ફ્રૂટ ને સૂકા મેવા સવ કોઈ ખાય.
મૂર્ખ નર ને ભાવે નઈને અખદ કરવા જાય વાંક કોનો કેવાય.
મૂર્ખ નર ને ભાવે નઈને અખદ કરવા જાય વાંક કોનો કહેવાય.
હરી જન હરિ ગુણ ગાય તાર ઊંઘે કે ઉઠી જાય વાંક કોનો કહેવાય.
હરી જન હરિ ગુણ ગાય તાર ઊંઘે કે ઉઠી જાય વાંક કોનો કહેવાય.
આ રામ નામના નામમાં બેસીને તરાય.
હે રામ નામના નામમાં બેસીને તરાય.
રામ નામના નામમાં બેસીને તરાય.
હે રામ નામના નામમાં બેસીને તરાય.
અધવજ જાતન કૂદી પડે ઊભા પૂરમાં જાય વાંક કોનો ગાંડો કહેવાય.
અધવજ જાતા કૂદે પડે ઉભા પોરમાં જાય વાક કોનો કહેવાય.
ફળ ફ્રૂટ ને સૂકા મેવા સૌ કોઈ ખાય, પણ આ ખોરાક ખાવાનો પડી મેલીને પેલા ન ખાવાનો ખોરાક ખાવા જાય. હે ઘણા ખરા પેલી ચોકડી આપણે ઊભા હોય તારે પેલા ઓમલેટની લારીએ ઊભા બધા ઓમલેટ ખાય. શું ખાય? એક તો પડ્યા છે લેટ અને પાછા ખાય ઓમલેટ. પડ્યા છે લેટ અને ખાય. પૂછ્યું તા કે છે મહારાજ થોડું શરીરમાં કેલ્શિયમ ઘટી ગયું છે. હે વિઠ્ઠલ મહારાજ, શરીર થોડુંક દુબળું થતું જાય છે, ત્યાં આવું ખાવા આવે? એના કરતા ઉત્તમ ખોરાક આપણા ઘરમાં પડ્યો છે, જો કદાચ ખાવાની ઈચ્છા થાય તો. સાંજે ચણા પલાળી રાખો, હવારમાં ખાવ, સારા પ્રોટીન એનીમય છે. સાંજે મગ પલાળી રાખો, હવામાં ખાવ, એનીમય છે. પણ આ ના ખાય. મૂરખ નરને ભાવે નહીં ને અખદ કરવા જાય, વાંક કોનો કહેવાય? અહીં આપણે જાતે ભૂલ્યા છીએ. હે આપણને કોકે ઘાલ્યાલ્યું છે ને આપણે લઈ બાટક્યા છીએ. આપણે તપાસ કરી નહીં, અને તપાસ કર્યા પછી જો જ્યારે સમજીને કરવાનું આવે તાર ખબર પડે ખરેખર આ છે શું. હે રામ નામના નાવમાં બેસીને તરાય, અધવચ જાતન કૂદી પડે. આપણે આજ અને અત્યારે બધા રામ નામના નાવડામાં બેઠા છે. હવે અડધે નાવડું પોકે ને કૂદી પડે તો હવે ડૂબી પડે, પછી આજ આપણો વાંક છે, નાવિક વાળાનો વાંક છે. તાર ઘણા ખરા નાવડામાં બેઠા બેઠા જ કોણા પાડે, જે નાવડામાં બેઠા હોય એને જ કોણા પાડે. આવા જાય પેલી કિનારે નાવડો પોકે.
એટલે જે નાવડામાં બેઠા હોય, નાવડામાં ખાલી હખણા બેસશો ને તો ઘણો ખરો નાવડો વાયરે હેડે. અને તમારે જે દિશામાં લઈ જવું હોય એ દિશામાં જ જો લઈ જવું હોય પછી આપણે હસેલા મારવા પડે. અને તમારે ના મારવા હોય, જેને પેલું નાવડું જેનું છે ને એને આલો પાંચ દસ રૂપિયા ભાડું, એટલે એવો મારશે. આ અત્યારે આલ્યું જ છે ને અમને. આવ તમારે તો હાથ જોડીને બેસી જ રહેવાનું. બોલો તોય શું, ના બોલો તોય શું, બેહો તોય શું, ના બેહો ઉપર બેહાડ્યા હા અમને પહોંચાલીને. એટલે અમાર તો પૂરું કર્યા વગર છૂટકો નહીં. પણ કદાચ આ જ જગ્યાએ જો હખણા બેહી જઈએ, હા, આમાં પેલપાહી આપા ને આપાહી પેલપા કર્યા જેવું નહીં પાછું, નહીં તો ઊંધું પડી જાય એક બાજુ જો વજન આવી જાય તો પડી જાય કે ના પડી જાય. મધ દરિયે જયારે નાવડું પહોંચ્યું એટલે નદીની અંદર તોફાન આવ્યું, નાવડું ડોલવા લાગ્યું, એવું ડોલવા લાગ્યું, એવું ડોલવા લાગ્યું. એની મય જેસલ ને તોરલ બેઠાલા. જેસલ ને મોત એની આંખો સમક્ષ દેખાવા માંડ્યું. મોનું ના મોનું જો નાવડું ફરી ગયું તો આપણને આમાં તરતો આવડતું નહીં. નાવડું જેટલું ડોલતું હતું એટલું તારવે જીવ ચઢી ગયેલો જેસલ જાડેજાનો. આજ લગીન બધું બહુ કરી નાખ્યો. આજ ખબર પડી એને દોરા દાડે તારા દેખાવા માંડ્યા. દેખાય કે ના દેખાય? તારે તોરલ એની મસ્તીમાં જ બેઠેલી, એને તો રૂવાડું આલ્યું નહીં. હે જેસલે જોયું હારું તોરલને કશું થતું જ નહીં, મારા જેવો આંચકા મારે છે, એને તો કશું થતું જ નહીં. હે હવે એવો તાગ આવી ગયો, એવો લગો લગ આવી ગયો, જો નાવડું ઊંધું ફરી ગયું તો જાડેજા ગયા સમજી લેવાનું. હવે તો બીજું કશું ને, ખાલી આ પેલા કિનારે પહોંચી જવાય ને તો જ ભયો ભયો છે. બધો સપનો એનો આ નદીમાં જતો રહેવાનો છે, જો ના નીકળ્યો તો.
આ તમારો બધોય સપનો જો ના નીકળ્યા અહીંથી, હણ જો નાવડું ઊંધું ફરી ગયું જો ગયા. હે આ આ સંસાર સાગર એવો છે, આમાંથી તરતો બહુ જૂથ ઓછા લોકોને આવડે. અહીં તો મોટા મોટા હલવાયા છે, એવું નહીં નીચે વાળા હલવાયા, ઉપર વાળા હોત હલવાયા છે અમાર જેવા. કેટલું બધું અસત્ય અત્યારે જેલમાં પડ્યું છે, અહીંયા જ બેહવા વાળા. કેમ કે જીવનની અંદર સમજવા જેવા ત્રણ મુદ્દા બહુ સખત છે: છટકવું, અટકવું અને ટકવું. પ્રતાપ, કઈથી છટકવું, કઈ જઈને ટકવું. જીવનના ત્રણ મુદ્દા એવા છે: છટકવું, અટકવું અને ટકવું. અને વાનીમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ત્રણમાં ચૂકી ગયા છે. એસી એસી વર્ષના વણા વહી ગયો, હજુ ટકતા નહીં, હજુ છટકતા નહીં, હજુ મેલતા નહીં. હે હજુ ના હું કઈ નાખું, હજુ કે હું કઈ નાખું, હું કઈ નાખું, મેં કર્યું, મેં કર્યું, મેં કર્યું. આપણા હી શેક્યો પાપડે ભાગે એવો નહીં. અને ભગાઈ જ ભાગી જુઓ. માથાના વાર આપણે કારા ને કારા રાખવા, ધોરા નહીં થવા દેવા, જો તમારી સત્તા ચાલતી હોય તો. બીજું બધું પારકું છે, આ શરીર તો તમારું છે ને. ગાલની ચોમડીને કરચલ્યો નહીં પડવા જેવી જો તમારી સત્તા ચાલતી હોય તો. છે આમાં સત્તા તમારું ચાલે એવું છે? એટલે ક્યાં ટકવું, ક્યાં છટકવું અને કઈ જઈને ટકવું. હા, સિત્તેર એસી વર્ષે પહોંચ્યા હોય ચૂલો મેલો અને ખહો ચૂલે હી, બીજા કોકને બેહવા દો કે નહીં બેહવા દીધા જેવા.
હા, બે ચાર વખત ચૂંટણી ફોર્મ ભર્યો હોય તો હવે પાછો અહીં થોડોક છટકવા જેવું. બહુ સેવા કરી લીધી, હવે થોડી બહુ સંસારમાં રચ્યા પચ્યા રહેતા હોય તો હવે થોડું ટકી જવા જેવું છે, હવે એથી થોડું છટક્યા જેવું છે કે નહીં છટક્યા જેવું? હા, દસ વીસ પચીસ વર્ષની ઉંમરથી જે પીવાનું ચાલુ કર્યું છે, હવે થોડુંક ત્યાંથી છટકી જવા જેવું, અટકી જવા જેવું છે. હવે હજુ ચાલુ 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 રાખ્યા જેવું નથી. અહીં તમારે આ ત્રણ શબ્દો તમારે જ્યાં ખપવવા હોય તો મૂકી જોવાના: છટકવું, અટકવું અને ટકવું. આ જગ્યા એ કેવી છે? અહીંયા આગળ ટકી જવા જેવો હવે સમય આવ્યો, જો અહીં ટકી જાઓ નહીં, આ ટકવાનો મોકો આવ્યો.